Lakhpat અબડાસાના માલધારી જત સમાજમાં ફેલાયેલો ભેદી રોગચાળો જાણે અંકુશમાં આવી રહ્યો હોય તેમ છેલ્લા 2 દિવસમાં નવા કોઈ કેસ કે મૃત્યુ નોંધાયા નથી. ગત ત્રીજી તારીખે લખપતના બેખડોથી મૃત્યુનો સિલસિલો શરૂ થયો હતો. જોતજોતામાં 10 દિવસમાં જ ટપોટપ 19 લોકોના મૃત્યુ નીપજતા ગાંધીનગરથી લઈ દિલ્હી સુધી દોડધામ મચી ગઈ હતી. શનિવારે પાનધ્રો સોનલનગરની 30 વર્ષની મહેશ્વરી મહિલાના મોતથી રોગચાળો હવે અન્ય સમાજ અને વિસ્તારમાં પ્રસરતો હોવાની આશંકા સર્જાઈ હતી. આંકડા હુપાવવાનો ખેલ, 7 ગામની જ ખાસ નોંધ થશે. શનિવારે પાનધ્રો સોનલનગરની મહિલાનું ભેદી બીમારીથી મૃત્યુ નોંધાયા બાદ આરોગ્ય તંત્રએ હવે લખપત અબડાસાના અસરગ્રસ્ત એવા ફક્ત 7 ગામમાં જ નોંધાતા નવા દર્દી અને શંકાસ્પદ મૃત્યુની ખાસ નોંધ લેવાનો નિર્ણય કર્યો છે. તે સિવાય અન્ય વિસ્તાર કે સમાજમાં નોંધાતા કેસને રૂટીન ગણવામાં આવશે. શનિવારે મૃત્યુ પામેલી મહિલાનું મૃત્યુ ભેદી બીમારીથી ના થયું હોવાનો પણ જિલ્લા આરોગ્ય વિભાગે ખુલાસો કર્યો છે. આજ દિન સુધી ભેદી બીમારીનું મૂળ શોધી ના શકનાર સરકારના આરોગ્ય વિભાગના આ નિર્ણયથી અન્ય વિસ્તારમાં ફેલાતી ભેદી બીમારીના દર્દીઓ અને મૃત્યુના આંકડા હુપાવવાનો ખેલ શરૂ થયો હોવાની પણ આશંકાઓ ઉઠી છે. સાહેબની મુલાકાત ટાણે કંસારમાં કાંકરી ના આવવી જોઈએ. 2 દિવસથી સાહેબ ગુજરાતની મુલાકાતે આવ્યા છે. તેમાંય કોર્પોરેટ અર્બન વંદે મેટ્રોના લોન્ચિંગને લઈ ચાટુકાર ગોદી મીડિયામાં ભારે હાઇપ ઊભી કરાઈ રહી છે. પોતાને કચ્છનું લોકપ્રિય અખબાર ગણાવતા એક ચાટુકાર છાપાએ તો કચ્છને જાણે અતિ અતિ ઐતિહાસિક ભેટ મળી હોય તેમ સવિશેષ કલર પેજ, ફોટોગ્રાફ સાથે સવિશેષ કવરેજની તૈયારી કરી લીધી છે. ત્યારે સાહેબની મુલાકાત ટાણે હેડલાઇન મેનેજમેન્ટમાં ભેદી રોગચાળાના સમાચાર કંસારમાં કાંકરી જેવા બની ના રહે તે હેતુથી પણ આ નિર્ણય લેવાયો હોવાના તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આજે ટ્રેન શરૂ થવા ટાણે જનરલ કોચમાં 150 રૂપિયાની ટિકિટમાં આવજા કરતા અનેક ગરીબ લોકોએ જૂની ગાંધીનગર ભુજ ઇન્ટરસિટી ટ્રેનની સુવિધા છીનવાઈ જવાની ભીતિ વ્યક્ત કરી 3 ગણું ભાડું ચૂકવવાનો વારો આવશે તે મુદ્દે કચવાટ વ્યક્ત કર્યો હતો.